નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. વાત કરી રહ્યા છે આજે ગુજરાતમાં ઘરકંકાસ એટલા વધી ગયા છે કે જેના લીધે ફેમિલી કોર્ટ વધારવાની જરૂરિયાત પડી છે. પહેલાથી જ ગુજરાત રાજ્યમાં ઘણી બધી ફેમિલી કોર્ટ કાર્યરત છે, પણ હવે જે પ્રકારની સામાજિક સ્થિતિ બદલાઈ રહી છે ને જેના કારણે આ ઘરકંકાસ એટલો વધી ગયો છે કે જેના લીધે હવે એક સાથે ગુજરાત રાજ્યમાં એંસી ફેમિલી કોર્ટ શરૂ કરવાની ફરજ પડી છે અને જેની માટે કાયદા વિભાગે સાતસો વીસ જગ્યાઓના મહેકમને પણ મંજૂરી આપી છે. ગુજરાતમાં હાલ બત્રીસ ફેમિલી કોર્ટ કાર્યરત છે અને એની સામે એનાથી પણ ડબલ એવું કહી શકાય, એટલે કે એંસી જેટલી ફેમિલી કોર્ટ શરૂ કરવાની જરૂર પડી છે. સામાજિક સ્થિતિ એટલી શા માટે બદલાઈ ગઈ છે? શા માટે હવે ઘર કંકાસ એટલે કે ઘરના અંદર જે ઝઘડાઓ પહેલાં પણ થતા હતા, કોઈ નવી એવી બાબત નથી, કારણ કે જ્યારે પણ ઘરમાં ચારથી વધારે વ્યક્તિ રહેતા હોય, એકથી પણ વધારે બે વ્યક્તિઓ પણ રહેતા હોય, ત્યારે એમના વિચારો થોડા જુદા પડે એટલે ઝઘડા તો થાય. પણ એ ઝઘડા પહેલાં એક સમયમાં એકબીજાના આપસમાં વાત કરવાથી કે પછી થોડા સમયમાં ક્યાંક ને ક્યાંક એકબીજામાં જ પતી જતા હતા, પણ હવે એ ઝઘડા એટલા વધી ગયા છે કે ઘર આંગણાથી બહાર જતા હોય છે ને હવે એ ખાલી બહાર નહીં પણ એનાથી પણ વધારે ફેમિલી કોર્ટ સુધી પહોંચતા હોય છે ને ત્યારબાદ છૂટાછેડા સુધી પણ પહોંચતા હોય છે અને એના લીધે જ આ ફેમિલી કોર્ટની સંખ્યા વધારવાની જરૂરિયાત પડી છે. બદલાતી લાઈફસ્ટાઈલ પણ કેટલી જવાબદાર છે? ઘણા બધા એવા મુદ્દાઓ છે કે જેના કારણે ઘરમાં રહેતા લોકોમાં ઝઘડાઓ ખૂબ જ વધી ગયા છે. વાત એ પછી હસબન્ડ વાઈફની કેમ ના હોય કે પછી વાત પરિવાર વચ્ચે એટલે સાસુ અને વહુની પણ હોઈ શકે છે, અન્ય એવા લોકો જે પરિવારમાં સાથે રહેતા હોય એમની પણ છે, બધા જ લોકો જે સાથે ભેગા રહેતા હોય એમની વચ્ચે પણ ઝઘડા થાય છે, તો બે વ્યક્તિ જોડે રહેતા હોય એમનામાં પણ ઝઘડા વધી ગયા છે અને એ ઝઘડાઓ પણ હવે ફેમિલી કોર્ટ સુધી પહોંચે છે, જેના કારણે જ આ ફેમિલી કોર્ટ વધારવાની જરૂર પડી છે. બીજા કયા એવા કારણો છે કે જેના કારણે આજે ઘર કંકાસ છે તે ખૂબ જ વધી ગયો છે? ગુજરાતના સામાજિક ગુજરાતના સામાજિક જીવનમાં ઘરેલું કંકાસનો કકળાટ કેમ વધ્યો છે તેના વિશે કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર કલરવ મિસ્ત્રી, મનોચિકિત્સક છે, સિનિયર એડવોકેટ સોનલબેન જોશી આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to day special. સોનલબેન, સૌથી પહેલા તો અત્યાર સુધી ગુજરાતમાં બત્રીસ ફેમિલી કોર્ટ કાર્યરત છે અને હવે એની સામે એંસી ફેમિલી કોર્ટ શરૂ કરવાની ફરજ પડી છે. સામાજિક જીવનમાં ઘરેલું કંકાસનો કકળાટ એટલો બધો વધ્યો છે કે હવે આ કોર્ટ ઓછી પડી રહી છે. શું છે આપના અનુભવ? આપને પણ લાગે છે કે અત્યાર સુધી જે ફેમિલી કોર્ટ કાર્યરત છે એમાં એટલા બધા કેસીસ હવે આવી ગયા છે કે એ કેસીસ ક્યાંક હવે એટલી કોર્ટથી સોલ્વ નથી થઈ શકતા, એટલા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે?
ખૂબ જ સાચી વાત છે પિનલ. લોકોનું એક તો પહેલા તો ટોલરન્સ લેવલ ખૂબ જ ઘટી ગયું છે, લોકોનું ખાનપાનની પદ્ધતિ ખૂબ જ અલગ થઈ ગઈ છે.
હમ
બીજું કે હવે લોકોને એક સંબંધમાંથી નીકળ્યા પછી બીજા સંબંધમાં ટ્રાવેલ કરતા વાર નથી લાગતી, અને હવે જે સંબંધ બચાવવા માટેનો ટ્રાય લોકો બહુ કરતા નથી. નથી ફાવતું તો તરત જ ઓપન કરી દેવાનું, ખાલી એક એલિમનીની વાત ઉપર જ મેટર્સ વર્ષોથી વર્ષો સુધી ચાલતી હોય છે. હવે જ્યાં ન્યાય મેળવવાની વાત હોય છે ત્યાં ક્યાંક ને ક્યાંક ઈગોના બી ઇસ્યુ હોય છે. એ ઈગોના કારણે મારી પાસે અત્યારે બે થી ત્રણ કેસીસ એવા છે કે જે એકવીસ વર્ષથી કોર્ટની અંદર પેન્ડિંગ છે કે ડિવોર્સ હજી મળ્યા નથી. એટલે આ જે પરિસ્થિતિ નું નિર્માણ થતું હોય છે અને એમાં કેસનો ભરાવો રૂટીન છે, રોજનું એટલું ફાઇલિંગ છે, લગ્ન મા બાપના દબાણથી કર્યું હોય, પ્રેમ લગ્ન થયા હોય, કમ્ફર્ટેબલ ના હોય, પછી ખાસ કરીને સ્ત્રીઓની મોનોપોઝના ઇશ્યુઝ હોય, એન્ડ્રોપોઝનો ઇશ્યુઝ હોય, એના કારણે એમની પોતાની મનો સ્થિતિ બદલાતી હોય, બાળકો આવ્યા પછી ખાસા બધા સ્ત્રીના લાઈફમાં ફેરફાર થતા હોય, પુરુષના જીવનમાં પણ એવા બધા પ્રોબ્લેમ્સ આવતા હોય છે, કોર્પોરેટ વર્લ્ડની અંદર એમના એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ હોય છે, જલ્દીથી એકબીજા પ્રત્યે આકર્ષાઈ જવું, અને આ બધા જ કેસો રૂટીન આવતા હોય છે. કદાચ કલરવભાઈને હું છું, હું પોતે લોયર તો છું, સાથે મેટ્રિમોનિયલ કાઉન્સેલિંગ તરીકે, મીડિયેટર તરીકે વાતચીત કરીને પૂરતો પ્રયત્ન કરીએ, પરંતુ જ્યારે અમને એવું લાગે કે હવે એક્સ્ટ્રીમ લેવલ પર છે ત્યારે અમે સાયકોલોજીસ્ટને રિફર કરતા હોઈએ છીએ કે ભાઈ તમે જઈને ત્યાં થેરેપી લો. એટલે અત્યારે WHO નું જે પ્રમાણેનું ધારણા હતી કોરોના પછી કે કદાચ આવનારા સમયની અંદર એસી ટકા લોકોને માનસિક બીમારી હશે. એટલે અત્યારની જે પરિસ્થિતિ છે એના માટે નામદાર કોર્ટના જે અત્યારે ચીફ જસ્ટિસ શ્રી સુનીતા અગ્રવાલ જી છે એમને પણ કીધું હતું કે એક મીડિયેશન સેન્ટર જેવું અથવા તો કેવી રીતે વાટાઘાટોથી વાતચીત પતે, કાઉન્સેલિંગ થાય, એ એ પ્રમાણેની એક સિસ્ટમ એમને ત્યાં નામદાર હાઈકોર્ટમાં પણ શરૂ કરી છે. અને અમે પણ એવા જ પ્રયત્નો આજથી નહીં, આજે મને બાવીસ વર્ષ થયા આ ફિલ્ડની અંદર, અમે પોતે પણ એવો પ્રયત્ન કરીએ છીએ. એટલે આ એના માટેની રિક્વાયરમેન્ટ છે અને ભારતીય સંસ્કૃતિ માટે ફેમિલી કોર્ટોની ખૂબ જ જરૂરી છે કે જો સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ બચશે એને એને તો જ બચાવી શકી શકાય જ્યારે ફેમિલી એનું અસ્તિત્વ હોય. ફેમિલી રહેવું, સંયુક્ત ફેમિલી રહેવું, ન્યુક્લિયર ફેમિલી પણ રહેવું એ જરૂરી છે.
જી
લોકોનો લગ્ન વ્યવસ્થા પરથી વિશ્વાસ ઉઠી રહ્યો છે, એ ન ઉઠી જાય એના માટે ઝડપી ન્યાય મળે એના માટેની આ કોર્ટોની સ્થાપના કરવામાં આવી રહી છે.
જી બિલકુલ. ચોક્કસપણે આપણે લગ્ન વ્યવસ્થા પરથી લોકોનો જે વિશ્વાસ ઉઠતો જોવા મળી રહ્યો છે તેનું કારણ તેનું કારણ પણ ક્યાંક ને ક્યાંક આ જ છે કે જે ઝઘડા ખૂબ જ વધી ગયા છે, ડાયવર્સના કેસીસ ખૂબ જ વધી ગયા છે. કલરવજી, આપનું શું માનવું છે, શા માટે લોકોનો જે વિશ્વાસ છે લગ્ન જીવન પરથી ઉઠતો આપણને જોવા મળી રહ્યો છે, એની સાથે સાથે વધુમાં વધુ ઝઘડા જે વધી રહ્યા છે તેના કારણો શું લાગે છે?
આપણે જે વાત કરીએ એ પ્રમાણે કે બદલતી જતી જીવનશૈલી લીધે સામાજિક માળખું પણ બદલાઈ રહ્યું છે. આપણે આજે દસ વર્ષ પહેલાની વાત કરીએ કે જનરેશન ગેપ કોને કહેવાય છે, તો આપણે ઘણી બધી ચર્ચાઓ ડિબેટમાં થયેલી છે કે જોઈન્ટ ફેમિલી હોય છે, જેમાં વડીલો હોય છે, વહુ હોય છે અને એક હસબન્ડ હોય છે, કે હસબન્ડનું જે અને દરેક વ્યક્તિ પોતપોતાનો રોલ નિભાવતી હોય છે અને એકબીજા ઉપર પરોપજીવી પરોપજીવી મતલબ કે એકબીજાને અનુકૂળ થઈએ, જવાબદારીમાં ભાગીરૂપ બનીએ અને એકબીજાને આપણે મદદરૂપ બનીએ. જેમ કે વડીલો હતા તો વડીલો શું કરતા હતા કે એમને ફિઝિકલ એફિશિયન્સી ના હોય કે શારીરિક રીતે સક્ષમ ના હોય તો વહુ ઉપર ડિપેન્ડ રહેતા હતા કે તમે સારી રીતે ઘરને સંભાળો, રસોઈ બનાવો અને હસબન્ડને સારી રીતે સાચવો અને બાળકોને સાચવો. તેવી જ રીતે હસબન્ડનું કામ હતું કે શાંતિથી ફાઇનાન્શિયલી જે બેકગ્રાઉન્ડ છે, જે ફ્યુચર છે, હેલ્થ છે, એની જવાબદારી છે, તો બધા સાથે મળીને કામ કરતા હતા. પણ હવે જેમ જેમ જમાનો જમાનો બદલાતો જાય છે એમ વાત કરીએ કે લોકોમાં દેખાદેખી અને અધીરાઈ હોય છે અને મેલી છે કે હવે જે સ્ત્રી છે એ પણ વર્કિંગ વુમેન થઈ ગઈ છે, મલ્ટીટાસ્કિંગ વુમેન થઈ ગઈ છે.
જી
મતલબ કે કોઈ પણ ડોમેસ્ટિક વાયોલન્સ મતલબ શું કે જ્યારે તમે કોઈ પણ પ્રકારનું ડોમિનન્સી બતાવવામાં આવે અથવા તો જ્યારે એના ઉપર મતલબ જોર જબરદસ્તી કરવામાં આવે તે તમારે સહન શક્તિ ના થાય. પણ આજકાલની જે સ્ત્રીઓ જે વર્કિંગ વુમેન છે, મલ્ટીટાસ્કિંગ હોય છે અને ઘણા ખરતા અર્થે પુરુષો કરતા પણ એ ઘણા બધા રોલ નિભાવતી હોય છે. જેમ કે આખું ઘર સંભાળતી હોય છે, જોડે જોડે જોબ પણ કરતી હોય છે, બાળકોને પણ સાચવતી હોય છે અને સાથે સાથે ફાઇનાન્શિયલની જો તકલીફ હોય તો આર્થિક સંકળામણમાં હસબન્ડને ઘરમાં મદદરૂપ પણ બનતી હોય છે. હવે આવી વ્યક્તિમાં જ્યારે તમે એને રિસ્પેક્ટફુલ વ્યવહાર ના કરો, એની સાથે સાર સંભાળ ના રાખો, એક સહાનુભૂતિ, લવ કે કાળજી ના રાખો, તો ઓબ્વિયસલી વસ્તુ છે કે તમે માનસિક રૂપે હતાશ થવાના જ છો. સોનલબેને જેમ વાત કરી કે WHO નું ઓફિશિયલી કારણ છે કે દર દસ કપલમાંથી લગભગ સાત કે આઠ કપલ કઈ ના કઈ રીતે અસંતોષ હોય છે, જે પોતાના મેરિટલ કાઉન્સેલિંગના લીધે, મતલબ કે પોતાના પર્સનલ રીઝન હોય, એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ હોય, ફાઇનાન્શિયલ રીઝન હોય કે ઘરેલું પ્રોબ્લેમ્સ હોય. મતલબ કે હસબન્ડ વાઈફ બંને દસ માંથી સાત કપલ કઈ ના કઈ રીતે મેરિટલ કાઉન્સેલિંગ માટે જતા હોય છે અથવા તો સાયકેટ્રિસ્ટની ટ્રીટમેન્ટ લેતા હોય છે. આના પરથી આપણે જાણી શકાય કે લોકોને જે પોતાના માટે ટાઈમ નથી હોતો તો હું મારા ઘરવાળા કે બાળકો અથવા તો હસબન્ડને ટાઈમ કેમ આપું?
ડોક્ટર કલરવ, એનામાં એ કાઉન્સેલિંગ પછી શું ખરેખર એ લોકોમાં કોઈ ચેન્જીસ આવે છે?
અને
શું એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ છે કે પછી ચલો આર્થિક સંકળામણ એનું કારણ હોઈ શકે, પણ શું એ લોકોની વિચારધારા બદલાય છે ખરી? કારણ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ હોય એ ઘણા સમય સુધી એ રીતે જ આગળ વધી રહ્યો હોય અને જ્યારે સ્ત્રીઓની વાત કરીએ છીએ, વર્કિંગ વુમન હોય, એમને ઘણા સમય સુધી આ જ વસ્તુ વારંવાર ફેસ કરવી પડતી હોય છે, તો કાઉન્સેલિંગની અસર થતી હોય છે?
જો આઈડિયલી રીતે ફિમેલ એ વધારે કન્વિનિયન્સ હોય છે. કોઈ પણ સ્ત્રી હોય, જ્યારે તમે એની કાઉન્સેલિંગ કરાવો કે જેમ કે કોઈ પણ પ્રકારના એડવોકેટ પાસે જાઓ, તે વધારે પડતી સમજ શક્તિ દર્શાવે છે, તેને ફોલો કરે છે અને આમાંથી બહાર પણ આવી શકે. જ્યારે આપણે મેલ પુરુષની વાત કરીએ તો એ લોકોમાં ઈગો વચ્ચે આવે છે કે મને જરૂર નથી, હું શું કામ સાયકોલોજીસ્ટ પાસે જાઉં, તારે જવું હોય તો જા ને તું ટ્રીટમેન્ટ કરાય. તો આ ઈગોના લીધે હંમેશા પુરુષોમાં જે ઈગો વચ્ચે આવે છે એના લીધે લોકોમાં એક્સેપ્ટન્સ આવતું નથી કે ના, હું કોઈ પણ જાતની સાયકેટ્રિક દવા લઈ લઉં, હું કાઉન્સેલિંગ માટે તૈયાર નહીં થઉં. તો આ ઈગોના લીધે પુરુષ છે વધારે ને વધારે ચીડિયો થતો જાય છે અને પોતાનું જે ફ્રસ્ટ્રેશન છે એ પોતે મેનેજ નથી કરી શકતો.
એ એ પોતાના સોફ્ટ ટાર્ગેટ કોને બનાવે? તો પત્ની ઉપર બનાવે, બાળકો ઉપર બનાવે અથવા તો ઘરમાં બીજા વડીલો ઉપર બનાવે. મતલબ કે સ્ટ્રેસ મેનેજમેન્ટની જરૂર, ટાઈમ મેનેજમેન્ટની જરૂર અને એંગર મેનેજમેન્ટ એ પુરુષોને ખૂબ જ વધારે જરૂર છે as compare to female. Female બહુ જ કન્વિનિયન્સ હોય છે, જે કાઉન્સેલિંગમાં બી સપોર્ટ આપે છે અને જરૂર પડે તે લોકો મેડિસિન લેવા માટે બી તૈયાર કરે છે અને સારી રીતે એ લોકો બહાર પણ આવી શકે. તો આમાં એક્સેપ્ટન્સની વાત કરીએ તો ફિમેલ એ ખૂબ જ એને સરાહનીય બાબત કહેવામાં આવે છે.
જી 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 સોનલબેન, અત્યારના સમયમાં જેટલી પણ ફેમિલી કોર્ટ છે એમાં જો કોઈ પણ વ્યક્તિ, એટલે આ બંનેમાંથી કોઈ પણ જો ડાયવોર્સ માટે આગળ જાય છે, જો ઘરેલું કંકાસ થતા હોય છે, તો અત્યારે શું વ્યવસ્થા આપણને જોવા મળી રહી છે? ખરેખર કેવી રીતે નિરાકરણ આવતું હોય છે? શું ખરેખર એ લોકોને ઘણી વખત સમજાવવામાં પણ આવે છે? ઘણા એવા રસ્તાઓ પણ હોય છે કે જેથી કરીને ફરી એક વખત એ લોકો સોચ સમજી વિચારીને સારી રીતે રહી શકે, એવા રસ્તાઓ હજી પણ જોવા મળી રહ્યા છે? ચલો, આ તો આપણે જોઈ રહ્યા છે કે એસી ફેમિલી કોર્ટ શરૂ કરવાની વાત છે, પણ અત્યારની વ્યવસ્થામાં એ શક્ય બની રહ્યું છે?
એકચ્યુઅલી કહું તો ઘણા લોયર્સ, બહુ ઓછા લોયર હશે કે જે સમજાવવાનો પ્રયત્ન કરે, કારણ કે પ્રોફેશન એ છે. હવે કલરાવભાઈ પાસે કોઈ સાયકોલોજીસ્ટ પાસે કે શેના માટે જાય? તો થેરેપી માટે જાય. હવે હું જે રીતે કામ કરું છું તો હું એવું ટ્રાય કરું કે મારો સમય બગાડું કે એની અંદર હું ઇવન કન્સલ્ટિંગ પણ નથી લેતી. જો દીકરીઓ હોય તો સમજાઈને મેં ગઈકાલ રાત્રે જ એક દીકરીને પાછી મોકલી છે કે ભાઈ, આપણે અત્યારે થોડો સમય જવા દે, પછી હું કહું આટલું કર, એમાંથી જો સુધારો ના આવે તો પછી આપણે આગળ વધીશું. તો આવો એક પ્રયત્ન કરવો બી બહુ જરૂરી છે. લોકો ઈગોમાં ને ઈગોમાં ફોન ઘુમાઈ દે વકીલને અને તમે આવી જાઓ. વકીલ બિઝનેસ લઈને બેઠો છે તો એ પોતે શું કરશે? ચાલો બેન, ચલો લઈ આવો, નોટિસ કરી દે, પુરાઈ દઈએ, આમ કરી દે. એટલે ફેમિલી મેટર્સની અંદર આવો અપ્રોચ ન હું નથી રાખતી અને એનું કારણ એક જ છે કે લગ્ન જીવન ટકી રહે. હા, જ્યારે એક્સ્ટ્રા મેરિટલ અફેર છે, ખૂબ જ પડતું ડોમેસ્ટિક વાયલન્સ છે, ખૂબ જ પ્રોબ્લેમ છે, ટોર્ચરિંગ છે, તો પછી એના માટે અમે લડીએ છીએ એની સ્ત્રીને ન્યાય અપાવવા માટે કે પુરુષને ન્યાય અપાવવા માટે. એવું નથી કે સ્ત્રી એકલી જ પોતે વિક્ટીમ છે. અત્યારે પુરુષો પણ એટલા જ વિક્ટીમ છે. પુરુષો સાથે પણ કદાચ ન બનવા જેવી ઘટનાઓ પણ બની રહી છે. મારી પાસે એવા પુરુષ ક્લાયન્ટો પણ છે.
જી
પરંતુ ક્યાંક ને ક્યાંક એમિકલી એમાં બી જલ્દીમાં જલ્દી નિરાકરણ આવે. નથી ફાવતું તો જુદા થઈ જાઓ, ફાવે છે તો ભેગા રહો. બાળકો આની અંદર ક્યાંક ને ક્યાંક ટાર્ગેટ થઈ રહ્યા છે. બાળકોને એક બાળક તું લઈ લે, એક બાળક હું લઈ લઉં, અથવા તો એક જ બાળક હોય તો બેને ખેંચા ખેંચ, અઠવાડિયાના ત્રણ દિવસ તું રાખ, ત્રણ. બાળકને ખબર નથી પડતી. બાળક આપણને પૂછે, મારે ટ્યુશનથી ક્યાં જવાનું, આપણે શું નક્કી કર્યું, આપણે ડિસ્કસ કરતા હોઈએ. જ્યારે બાળક હોય, કોર્ટમાં હાજર હોય, બાળકની પરિસ્થિતિ પિનલ બહુ ખરાબ થતી હોય છે. એટલે આજે આ ખરેખર ના કહેવું જોઈએ, પણ પહેલાના જમાનાની જે સ્થિતિ હતી એ કદાચ વધારે સારી હતી કે છૂટાછેડાનું પ્રાવધાન નહોતું, કારણ કે આના કારણે સંબંધો એટલા ફ્રિકવન્ટલી બદલાઈ રહ્યા છે. ત્યારે હસબન્ડ કમાવા જાય, અગર કમાવા જાય છે અને ટાઈમ નથી આપતો તો સ્ત્રી બીજે ચાલુ થઈ જાય.
અરે અને અગર પુરુષ છે એ પોતે નોકરી પર વધારે સમય આપે, તે વર્કિંગ વુમન એની જોડે કોઈ સહકર્મચારી હોય એની સાથે પ્રેમમાં પડી જાય, પેલી સ્ત્રી ઘરમાં મેડની જેમ કામ કરે ને બાળકો મોટા કરે છે. જે અન્ડરસ્ટેન્ડિંગ કદાચ નવાઈ લાગશે પિનલ, ફોરેનમાં આ પ્રોબ્લેમ ઓછા છે જેટલા અહીંયા વધારે છે. અહીંયા જેટલું એક્સ્ટ્રા મેરિટલનું પ્રમાણ છે એટલું ફોરેનમાં નથી.
જી,
એટલે કહેવાનો મતલબ એક જ છે કે એક
ત્યાં એટલા એડવાન્સ છે લોકો, છતાં પણ ત્યાં એવું જોવા નથી મળતું. ને આપણે તો ભારતીય સંસ્કૃતિના વખાણ કરીએ છીએ અને છતાં પણ આપણા ત્યાં આ પરિસ્થિતિ જોવા મળે છે. સોનલબેન, હવે આ ચલો વાત છે ને ઘરેલું કંકાસની થઈ રહી છે, એટલે ઘરેલું ઝઘડાઓની થઈ રહી છે, માત્ર હસબન્ડ વાઈફ વચ્ચે જ હોય એવું ના કહી શકાય. ઘરમાં રહેતા લોકો, એ લોકોની વચ્ચે પ્રેમ ના હોય, એક લાગણીઓ ના હોય, આ પરિસ્થિતિ કેમ જોવા મળી રહી છે? આ વિચારધારા લોકોની કેમ બદલાતી જોવા મળી રહી છે? એમાંનું એક કારણ એ પણ હોઈ શકે છે કે વડીલો હવે ઘરમાં નથી હોતા, કે પછી હવે વડીલો જે સમજાય એ આપણે સમજી નથી શકતા, એના કારણે પણ ઝઘડાઓ વધતા જોવા મળી રહ્યા છે.
એવું કહીશ કે પિનલ, કે જે સિનિયર સિટીઝન છે, સાસુ છે ખાસ કરીને, સસરાને રિલેટેડ કદાચ બહુ ઓછા ઇન્સિડન્સ હશે, પરંતુ સ્ત્રી પોતે જે ઘરમાં રહેતી હોય એનું આધિપત્ય હોય અને જે દીકરાની વહુ આવી છે અને ત્યારબાદ એની એની રીતે કદાચ શાક પણ વઘારવા માંગે છે ને તો બી એને પરમિશન નથી હોતી. એટલે માના ઘરે એની ભાભી કરે અને બિચારી પોતે પરણીને અહીંયા આવી છે, એને કોઈ દીકરીને બે ઘર હોય છતાંય બે ઘર હોય છે. આ એકદમ પરફેક્ટ વસ્તુ છે અને એના કારણે એને દબાણમાં રહેવાનું, તમે ગયા તો મને પૂછ્યું કેમ નહીં, તમે ગયા આમ કેમ કરો છો, અહીંયા નહીં જવાનું, એટલે ઇન્ટરફેરન્સ વધારે છે. હું એવું કહીશ વડીલોને કે બાળકોને સ્પેસ આપો. આજની જે જનરેશન છે તરત જ છૂટાછેડા પર આવી જશે કે મને આ ફાવતું નથી, હું તો એ ઘરે નહીં જ રહું. એટલે પહેલા તો એવું હતું કે પ્રેમ ખાતર, મારો પતિ મને બહુ પ્રેમ કરે છે, હું મારા પતિને બહુ પ્રેમ કરું છું, એના માટે હું બધું સહન કરી લઈશ ને લગ્ન જીવન ટકતું હતું બાળકો માટે. હવે તો બિલકુલ સેલ્ફિશ થઈ ગઈ છે આજની જનરેશન. અગર મારું મને કમ્ફર્ટ ઝોન નથી, હું નહીં રહું. ન્યુક્લિયર ફેમિલીઝ મને અલગ રહેવું છે. એટલે મા બાપે પણ પોતાના વિચારો બદલવાની જરૂર છે કે દીકરી કામ કરે છે. મારી પાસે અત્યારે જે કિસ્સો ચાલે છે, વર્કિંગ દીકરી છે, તું રાતે બાર વાગે આવું તો એ વઘાર તો તારે જ મારવાનો, મને તો ખાવાનું તારા જ હાથની, એટલે કન્ડિશન કરી દીધું કે તું ગમે તેટલા વાગે આવું રસોઈ તારે જ કરવાની. હવે છોકરી કોર્પોરેટમાં નોકરી કરે, રાત્રે કેટલા વાગે ઘરે આવે, સવારે વહેલી એ સાડા નવ એને રિપોર્ટિંગ ટાઈમ હોય તો એ ચાર વાગે ઉઠે, રસોઈ કરે, રાતે બી ગમે તેટલા વાગે આવે, મંથ એન્ડ હોય સાડા આઠ નવ, એને ત્યારે રસોઈ કરવાની. એટલે કમ્પલ્શન ન હોવું.
સોનલબેન, આપને લાગે છે કે આ બધામાં એક વસ્તુ આપણને જે કોમન જોવા મળી રહી છે, વર્કિંગ વુમન. કલરવભાઈએ પણ વાત કરી ત્યારે પણ ક્યાંક મુદ્દો વર્કિંગ વુમન પર આવી રહ્યો હતો. આપણે પણ જે કેસોની વાત કરી રહ્યા છે એમાં પણ મુદ્દો વર્કિંગ વુમન છે. તો ક્યાંક ને ક્યાંક શું લાગે છે કે આજનો સમાજ હજી પણ દીકરીઓને કામ કરતા હજી પણ એક એક ડાયજેસ્ટ નથી થઈ રહ્યું, આ વર્કિંગ વુમન હજી પણ લોકોને સમજાઈ રહી?
સો ટકા સો ટકા સો ટકા હંડ્રેડ પિનલ, હંડ્રેડ પર્સન્ટ કદાચ નવાઈ લાગશે કે ત્યાં તો બે બે કલાક ખાલી બેસીને બોલવાનું જ હોય છે, એમાં તો વાતો જ કરવાની હોય છે, એમાં ફોન પર હોય, એસીમાં હોય છે, એમને શું કામ હોય છે? એમને કશું કામ નથી તો ઘેર આવીને કામ કરતા જોર આવે છે. આવી કેટલી બાબતોની ચર્ચા અમારા ત્યાં થતી હોય. કેટલું સ્ટ્રેસ સાથે અત્યારે કોર્પોરેટમાં જીવવાનું હોય, કયા ટાઈમે શું બોલવું એ અત્યારે તમે વિચાર કરીને પહેલા જેવું નથી રહ્યું. અત્યારે તો કોને તમે શું બોલો છો, તરત શું કરવાની વાત થઈ જાય છે. નાની અમથી વાતનું ક્યારે શું ખોટું લાગે, એનો અર્થનો અનર્થ કરી નાખતા અનર્થ કરી નાખે એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. એટલે ખરેખર સ્ત્રી સ્ત્રીને નથી સમજતી અને ખાસ કરીને કામકાજ કરતી સ્ત્રી પાસેથી ઇવન એના પૈસા બી લઈ લેવામાં આવે છે. એના કરતા જે હાઉસ વાઈફ હોય છે એને કામવાળી સમજે છે. સ્ત્રીની પરિસ્થિતિ આપણે તમારા ત્યાં જ મેં Gtpl માં જ ડિબેટ કરેલી છે. દોઢસો વર્ષ આવતા આવનારા વર્ષોમાં પણ સ્ત્રીની સરખામણી પુરુષ સાથે નહીં થાય. સ્ત્રીની કામવાળી અને ખાસ કરીને પિનલ, આખો દિવસ કામ કરવું, ઘરનું કામ કર્યા પછી સેક્સ્યુઅલ પ્લેઝર માટે બી એને રાત્રે પાછું તૈયાર રહેવાનું, એની તબિયત સારી ન હોય તો પુરુષ સમજે નહીં.
હમ
પછી એ સ્ત્રી ડિપ્રેશનમાં જાય, એને સુસાઇડ થોટ આવે, એ રોડ ઉપર દોડે, એને એમ થાય કે હું ક્યાં જતી રહું, ક્યાં કોઈ બીજો પુરુષ હોય એનો અફેર થઈ જાય, જ્યાં એને કદાચ કોઈ સાંભળવા વાળું વ્યક્તિ મળે, અને એમાં પણ પાછી સ્ત્રી ખરાબ થઈ જાય. એટલે આ એક આખી એક પ્રોસેસ છે, એને બહુ સારી રીતે સમજવી અને એક ચેનલ સાયકોલોજીસ્ટ હોય, કાઉન્સિલર હોય, બધા ભેગા મળીને અગર એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરે તો છૂટાછેડાનું પ્રમાણ ઘટી શકે અને લોકોના સારા.
બિલકુલ, એ જ રસ્તો નીકળે તેનો પ્રયાસ અને એના માટે જ આપણે આ ચર્ચા પણ કરી રહ્યા છે. કલરવજી, હવે અહીંયા બીજો એક મહત્વનો મુદ્દો છે. ચલો, આપણે એ તો વાત કરી કે વર્કિંગ વુમન લોકો સમજી નથી શકતા, સ્ત્રીઓને સમજી નથી શકતા, પણ વર્કિંગ વુમને પણ અમુક અન્ડરસ્ટેન્ડિંગ રાખવી કેટલી જરૂરી, એની સાથે સહન શક્તિનો અભાવ પણ છે. જ્યારે હું એક દીકરી હોવા છતાં પણ આ વાત કહીશ કે જ્યારે બહાર નીકળે છે, કામ કરે છે ને, ત્યારે એક સહન શક્તિ હોવી પણ બહુ જ જરૂરી છે. આ ન હોવાના કારણે પણ પછી પુરુષ હોય કે સ્ત્રી હોય, આજના સમયમાં સહન શક્તિનો અભાવ, એના કારણે પણ એ પછી ઝઘડા હસબન્ડ વાઈફની વચ્ચે હોય કે પછી ઘરમાં રહેતા લોકોની સાથે હોય, સાસુની સાથે હોય કે નણંદની સાથે હોય, પણ સહન શક્તિનો અભાવ એટલા માટે પણ હોય છે કે કદાચ જો દીકરી છે તો બહાર જાય છે એટલે સહન શક્તિ ઓછી થઈ જાય છે, પુરુષ છે તો બીજા કારણો ઘણા બધા છે કે જેના કારણે એમનામાં પણ સહન શક્તિ ઓછી થઈ છે.
જો લાઈફસ્ટાઈલ પ્રમાણે તમારી માનસિકતા અને ઇમોશન્સ, ફિલિંગ કેવી રીતે ડિસ્ટર્બ થાય છે એ પણ બદલતા શીખવું પડે છે. હવે લાઈફસ્ટાઈલ જે રીતે એક્ટિવ થઈ રહી છે એના માટે વર્કિંગ વુમન હોય કે વર્કિંગ મેન હોય, એ લોકોને દસ કે બાર કલાક સુધી કન્ટિન્યુઅસ કોર્પોરેટ કલ્ચરમાં જે વાત કરી સોનલબેન એ પ્રમાણે તમારે રહેવું જ પડતું હોય છે, તો તમારું ફાઇનાન્શિયલ ઇન્કમ થાય અને ફાઇનાન્શિયલ ઇન્કમ થાય તો જ આપણે આપણી જાતને અપડેટ કરી શકીએ અને બાળકોનું ફ્યુચર ભવિષ્ય કરી શકીએ. હવે એટલી બધી જવાબદારીઓ લોકોએ થઈ ગયેલી હોય છે કે જેના લીધે તમને પોતાના માટે ટાઈમ નથી મળતો. એટલે આજકાલ એવું કહેવાય છે કે self love, self love, self love કે સેલ્ફ ટાઈમ મિસિંગ હોય છે, જેના લીધે માણસ ધીરે ધીરે સેલ્ફિશ થતો જાય છે. અને કોઈ પણ વુમેન હોય એને પોતાના માટે જ ટાઈમ નથી મળતો, કે જેના લીધે અંદર ને અંદર સખત ફ્રસ્ટ્રેટ થાય છે, જેમાં ટાઈમ મેનેજમેન્ટનો અભાવ આવે છે. ઇમોશન્સ ઉપર એટલા કંટ્રોલ નથી રહેતા, જેને લીધે તે કન્ટિન્યુઅસ અંદર ને અંદર રીબાતી જાય છે અને ડિપ્રેશન, હતાશા, નિરાશા અથવા તો એન્ઝાયટીનો શિકાર બનતી હોય છે.
અને આ ડિપ્રેશન એવી વસ્તુ છે કે જો હું કોઈની જોડે શેર કરીશ તો એ મને જજ કરશે તો અને મારા વિશે શું વિચારશે, તો એના લીધે જે છૂપું ડિપ્રેશન જે ડેવલપ થાય છે ઉપરથી, ચલો આ તો ઠીક છે, એન્વાયરમેન્ટલ ફેક્ટર ઇન્ડ્યુસ ડિપ્રેશન કહેવાય. બીજી વસ્તુ કે જે હોર્મોનલ ચેન્જીસ થાય છે, હોર્મોનલ ચેન્જીસના લીધે સ્વાભાવિક વસ્તુ છે કે ચાલીસ થી પચાસ ટકા લોકો જે પીરિયડ્સ આવતા હોય છે અથવા તો જે મેનોપોઝ વાળા ફેઝમાં હોય છે તેમાં સખત એમને અંદરથી અણગમો થાય, છૂટી ચીજવસ્તુઓ ફેંકે, મોબાઈલ, કાચના વાસણો, ટીવીના રિમોટ, સુસાઇડના વિચારો આવે. તો આ બધા જે hormonal changes induce emotions control છે એના માટે પોતાના સેલ્ફ માટે, પોતાના ઇમોશન્સ કંટ્રોલ માટે પોતાના માટે ટાઈમ જોઈએ. અને બીજું છે જે પર્સનલ ટાઈમ, જે મી ટાઈમ કે જે ખૂબ જ જરૂરી છે. આ બધી વસ્તુનો કોમ્પ્રોમાઇઝ થવાના લીધે જે સ્ટ્રેસ મેનેજમેન્ટ, એંગર મેનેજમેન્ટ અને ટાઈમ મેનેજમેન્ટનો અભાવ થાય છે, જેના લીધે મોસ્ટલી જે સ્ત્રી છે એ ડિપ્રેશનનો શિકાર બનતી હોય છે અને પુરુષ છે વધારે પડતા વ્યસનના અથવા તો ઉગ્ર અથવા તો જે રૂઢ સ્વભાવ કહેવાય છે તેનો શિકાર થતા હોય છે. તો જે પર્સનાલિટી ચેન્જ થવાનું કારણ છે મેઇન છે ટાઈમ મેનેજમેન્ટ અને ઇમોશન્સ જે પોઝિટિવલી વેન્ટિલેટ નથી થતા, ત્યાં સવાલ આવીને ઉભો રહે.
જી બિલકુલ બિલકુલ સોનલબેન, બીજી એક મહત્વનો બીજો એક મહત્વનો મુદ્દો, આર્થિક સ્થિતિ કેટલી જવાબદાર? પુરુષોની આર્થિક સ્થિતિ બદલાય ત્યારે એને એના કારણે પણ ઘરમાં ઝઘડા થાય અને અત્યારના સમયમાં એ પણ જોઈએ બેરોજગારીનો દર વધતો આપણને જોવા મળી રહ્યો છે. ટેલેન્ટ હોય, સ્કિલ હોય, પણ એની સાથે લક ના હોય ઘણીવાર. આવી સ્થિતિ હોય, આર્થિક સંક્રમણ જ્યારે પરિવાર અનુભવતો હોય એવા સમયમાં પણ ઝઘડતા હોય છે અને ત્યારે પણ એક લેકિંગ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ જોવા મળે છે.
સો ટકા. એકચ્યુઅલી પિનલ, એવું છે કે આર્થિક જવાબદારીમાં અત્યારે દેખાદેખી બહુ થઈ ગઈ છે. ક્યાં તો ઇનસિક્યોરિટી છે, સ્ત્રીને કામ નથી કરવા દેવી, એને ઘરમાં રાખવી છે. હવે એકલો પુરુષ છે, બધી વસ્તુને મીટ નથી કરી શકતો, બાળકોને સારી સ્કૂલમાં, અમારે અહીંયા ફરવા જવું છે, દરેક જગ્યા ઉપર અત્યારે ઉનાળો આવ્યો છે તો એ ના જુએ કે અગર આપણી પહોંચ નથી તો આપણે ના જવું જોઈએ. અત્યારે ગરમી કદાચ પિસ્તાલીસ ડિગ્રી છે, પરંતુ બાજુવાળા જઈને આવ્યા તો આપણે જવું છે. અને કમાવા વાળો એક જ વ્યક્તિ હોય, એના પોતાના પોતાની એક એક કહેવાય ને કે જવાબદારી એવી બહુ જ બની જતી હોય છે કે વ્યક્તિ એના લીધે ઘણી વખત સુસાઇડ પણ કરતો હોય છે કે શું કરવું. આજે જ જોયું આપણે કે એક સ્ત્રીના ખોળામાંથી બાળક પડી ગયું ને એને પોતે એટલું ટ્રોલ કર્યું કે પોતી દીકરી ખરેખર એ દીકરી સુસાઇડ કર્યું અને એને બચાવી શક્યા હોત. આપણે કોના માટે શું બોલીએ છીએ ને એ પણ બહુ મહત્વનું છે. અને રોજ કોન્સ્ટન્ટલી તમે તો કશું કમાતા નથી, તમે તો કશું લાવતા નથી, તમે એ ફરવા નથી જતા, દર રવિવારે આપણે હોટલમાં ખાવા જવું જોઈએ. હવે હોટલના ખાવાથી જવું જોઈએ, ના નથી પાડતા, પરંતુ એવરી વીક ના જઈએ, મહિનામાં એકવાર જઈએ, આપણે આપણો પતિ જે કામ કરે છે એને મદદ કરીએ તો તો મેન્ટલી ઊભા રહીએ એ પણ બહુ જરૂરી છે. હેલ્થ તો ખરાબ થાય છે, પરંતુ કદાચ નવાઈ લાગશે કે તમે બે હજાર રૂપિયાનું એવરી વીક જમો છો, એની અંદર કદાચ ત્રણ વીક અંદર જાઓ છો તો આખા મહિનાનું સીધું સામાન તમારું આવી જતું હોય છે. પરંતુ આ સમજાવવા માટે કોઈ વ્યક્તિ એ સમજવું, એ પ્રેક્ટિકાલિટીની ડિસ્કશન કરવી. અમારા ત્યાં ઘણી વખત આવતા હોય લોકો, ડિવોર્સ માટે આવતા હોય. મારી પાસે એટલા લોકો આવ્યા કે કાગળ લઈને આવ્યા, અમે કેટલા લોકોને મારા ઘરેથી પાછા મોકલે છે કે ભાઈ આ ન થાય, આટલી વાત, આ કઈ ઝઘડાનું મૂળ નથી કે આવી વાત છે. ટાઈમ જોઈએ છે, કામ ટાઈમ આપો. નોકરીના અવર્સ એવા કે કોર્પોરેટમાં પિનલ કે સવારે નવ થી લઈને રાતના નવ સુધી એ લોકોને ઉભું રહેવું પડતું હોય છે. અત્યારે ટાર્ગેટ એચિવમેન્ટ કરવાનું હોય છે. હવે એ ટાર્ગેટ એચીવ કરતા કરતા વ્યક્તિને અત્યારે એટેક આવી જાય, ટેન્શન થઈ જાય કે પત્ની અને સાસુના ઝઘડા ઘરે જઈને એ ફેસ કરે છે, બાળકને એ માણસને પ્રેમ નથી મળતો. પછી એક્સ્ટ્રા મેરિટલ અફેરની વાત આવે કે તમે ઘરે, લોકો એવું કહે કરી ઘણી વખત પુરુષો અમને પિનલ કે અમને ઘરે જતા ડર લાગે છે એટલે બહાર બેસી રહીએ છીએ કે ઊંઘવાનો સમય થાય ને એટલે ઘરે જતા રહીએ અને જમી અને ના હોય તો બહાર વડાપાઉં ખાઈ લઈએ અને જઈને ઊંઘી જઈએ. આવું એક કદાચ શું કહેવાય, આ વ્હીકલ કામ કરતા વ્યક્તિએ મને કીધેલું છે અને મારા ઘરે રાત્રે આવેલો એની વાઈફને લઈને, અને મેં સમજાવીને મેં ત્રણ વખત એ લોકોને રાતે બાર વાગે મારા ઘરે આવ્યા છે, ત્રણ થી ચાર વખત રાતે ઝઘડો થાય ને આવે ને મેં ત્રણ વખત પાછા મોકલ્યા ત્યારે બીજું બાળક આવ્યું છે.
જી
હવે બાળક એમનું જ છે ને એમને મોટું કરવાનું, એટલે સમજણ શક્તિ સમજાવવું અને જે ખરાબ સમય છે એને ટેકલ કરી લેવો. એમાં કાઉન્સિલરની હેલ્પ લો કે સાયકોલોજીસ્ટની હેલ્પ લો, તમારો જે મોનોપોઝનો સમય છે એના માટે શું શું કરવું, યોગા કરવા કે જે રેમેડી હોય, જે દવા કરવી, એ બહુ મહત્વની છે. બીજું કે સાયકોલોજીસ્ટનો ઉપયોગ પિનલ ગેર યોગ્ય રીતે પણ લોકો લઈ રહ્યા છે કે ખાલી ખાલી એક ટ્રીટમેન્ટ કરાવી દો અને પછી એમ કહે છે કે આ તો મારી વાઈફ તો ગાંડી છે, મારે એને બેઝ બનાવીને છૂટાછેડા ફાઇલ કરી દે. આ પણ એક બહુ ચાલી રહ્યું છે.
હમ હમ
એટલે ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટ ઇનિશિયેટિવ લે અને સાયકોલોજીસ્ટ કેટલે હદ સુધી એ કહી શકે અને ડિવોર્સ માટે જવાબદાર થાય, એના માટેની બી એક ગાઈડલાઈન પાડવી ખૂબ જ જરૂરી છે, જેનાથી સ્ત્રીઓને ન્યાય મળે, એ બહુ મહત્વનું છે.
જી બિલકુલ. જી બિલકુલ. ડોક્ટર કલરા, આપનું શું માનવું છે કે હવે નવી ફેમિલી કોર્ટ્સની જરૂરિયાત પડી રહી છે? હવે જે પણ પેશન્ટ્સ આપની પાસે પણ આવતા હશે, આપને પણ જે કંઈ પણ અનુભવ છે એ જોતા શું લાગે છે કે આપણે કેવી રીતે આ એક સમજણ શક્તિ જે છે લોકોમાં ઊભી થાય અને ક્યાંક એક પેશન્સ લેવલ હોય કે અમુક વખતે ક્ષણભરનો ગુસ્સો હોય છે જેના કારણે પણ લોકો છૂટા પડી જતા હોય છે, કોર્ટ સુધી જતા રહેતા હોય છે, શું કહેશો આપ, કેવી રીતે સમજાવતા હોય છે અને લોકો માટે આપની શું એડવાઇસ છે?
એટલે સૌથી પહેલા કે આપણે કહ્યું કે લાઈફમાં સ્ટ્રેસ આવે તો સ્ટ્રેસ મેનેજમેન્ટ માટેની હેલ્પલાઇન નક્કી કરવી પડે અને સૌથી પહેલા આપણે આઈડેન્ટિફાઈ કરવું જોઈએ કે મને એક બે ત્રણ કયા મેજર રીઝનના લીધે હું ડિસ્ટર્બ રહું છું અને આના માટે આપણે જે નજીકના જે સ્નેહીજનો છે તેના સાથે વાર્તાલાપ કરીને જો સોલ્યુશન લાવવામાં આવે તો હવે ચોક્કસપણે આપણે વચ્ચેનો રસ્તો નીકાળી શકીએ છીએ. બીજી વસ્તુ જેમ વાત કરીએ એમ જરૂર પડે, જો તમને એવું લાગે કે હું સરસ સ્ટ્રેસમાં છું તો નજીકના કોઈ મેરિટલ કાઉન્સેલર અથવા તો આપણા આપણા જે નજીકના જે આપણને ઓળખે છે, જે આપણને સમજે છે, જે પોતે મેચ્યોર પર્સન છે અને આપણને ગાઈડ કરે તેની આપણે હેલ્પલાઇન લેવી જોઈએ. અને તો પણ જો તમને એવું લાગે કે ના, હું ખરેખર ડિપ્રેશનમાં છું, તો તમારે નજીકના કોઈ મેરિટલ કાઉન્સેલર સેન્ટર અથવા તો સાયકોલોજીસ્ટની હેલ્પ લઈને તમારે પોતાની લાઈફને સેટલ તો કરવી જ પડે છે. અને બીજી વસ્તુ એવું છે કે જેમ કે આપણે વાત કરીએ એ પ્રમાણે કે ફેમિલી કાઉન્સેલિંગ, સાયકોલોજીસ્ટ તેમજ વિવિધ પ્રકારના એનજીઓ અને એડવોકેટની જવાબદારી લઈને pre marital counselling, marital counselling, હવે તો એવું પણ આવે છે કે જે ફોરેન્સિક સાયકોલોજીના પ્રમાણે સોનલબેને વાત કરી પ્રમાણે કે સાયકોલોજીનો યુઝ કરીને લોકો એવું કરે છે કે હું મારા હસબન્ડના અથવા સ્વભાવના લીધે હું ડિપ્રેશનમાં છું, સુસાઇડના વિચારો આવે છે, એવા ખોટા કેસ કરીને ડાયવોર્સ ફાઇલ કરતા હોય. મતલબ કે આના પ્રત્યે જો ગવર્મેન્ટ જોડે સાથે મળીને એક પ્રોપર ગાઈડલાઈન નક્કી કરવામાં આવે જેના લીધે બેન કે પુરુષ ગમે તે રીતે ખોટી રીતે વિક્ટીમ ના બને તો આગળ વચ્ચેનો રસ્તો નીકળી શકે છે અને આપણે કોઈ પણ એક સારું જે કુટુંબ છે તેને આપણે બચાવી શકીએ છીએ. અને ડર તો એ વસ્તુનો લાગે છે કે માણસ પોતે એટલો સેલ્ફિશ બની ગયો છે કે એની સાથે જે બાળકો છે એ બાળકને લોકો રઝળતા મૂકી દે છે અને એટલો બધો ઇગો વચ્ચે આવે છે કે બાળકના ફ્યુચરનું કે બાળક પોતે એ છે જેને મા બાપના હૂંફની જરૂર છે તેને મળતો નથી રહેતો. તો એ બાળકની મેન્ટલ સ્થિતિ શું છે અને આ જ બાળક જયારે એડોલેસન્ટ ફેઝમાં આવશે ત્યારે તે કઈ રીતે સમાજને પારખી શકશે અને વિવિધ પ્રકારના માનસિક બીમારીઓનો ભોગ બનશે કે નહીં તે તેનું ફ્યુચર આગળ બતાવી શકે છે.
જી બિલકુલ, ચોક્કસથી. અને એની માટે એ દિશામાં કામ આપના જેવા સાયકોલોજીસ્ટ, સોનલબેન જેવા કાઉન્સેલર્સ, એ લોકો પણ મળીને આવા પ્રયાસો કરે છે. અને એની સાથે હવે આ ફેમિલી કોર્ટો જ્યારે વધી રહી છે ત્યારે પણ આપણે એવી આશા રાખીશું કે ઘણી વખત જે કેસો પહોંચી ગયા હોય છે ફેમિલી કોર્ટમાં અને એમાં જરૂરી છે છૂટાછેડા, તો એમને ઝડપથી એ કેસોનો નિકાલ આવવો જોઈએ, જેથી કરીને આ પ્રકારની પરિસ્થિતિમાં કોઈ પણ બે વ્યક્તિ કે કોઈ પણ એક પરિવાર કે કોઈ પણ બાળક વધુ સમય સુધી ન રહે. સમય અહીંયા સમાપ્ત થાય છે. ડોક્ટર કલરવ, સોનલબેન, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો નવી ફેમિલી કોર્ટ્સની જરૂરિયાત કેમ પડી રહી છે, કેવા કેસો સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરી છે. શા માટે આજના સમયમાં ઘરેલું જે કંકાસ છે તે ખૂબ જ વધતો આપણને જોવા મળી રહ્યો છે, કેમ આ કકળાટ વધ્યો છે? પુરુષ હોય કે સ્ત્રી હોય, અત્યારે પેશન્સ લેવલ, સમજ શક્તિનો અભાવ, સહન શક્તિનો અભાવ જોવા મળી રહ્યો છે. એ સિવાય અત્યારે ઘણા એવા પણ કારણો છે કે જેના કારણે ક્યાંક ઘર પરિવારમાં જે ઝઘડાઓ વધી રહ્યા છે અને એ બધા કેસો વધતા હોવાના લીધે અત્યારની જે ફેમિલી કોર્ટ છે એમાં એ કેસો વધી રહ્યા છે, પેન્ડિંગ રહી રહ્યા છે અને એટલા જ માટે હવે આ નવી ફેમિલી કોર્ટ શરૂ થઈ રહી છે. ત્યારે આશા રાખીશું કે પહેલાં તો આ જે ઘરકંકાસ છે ઘરમાં જ પતી જાય અને જો ફેમિલી કોર્ટ સુધી પહોંચે છે તો નીતિ વિષયક નિર્ણયો લેવામાં આવે. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.